નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા રાષ્ટ્રક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બે જ ઉગરનારા, આગળ તિલ્લુને પાછળ સરભગન. કાચી જેલના કેદીની પાછળ છત્રી ચાલી રહ્યો હોય એવો એ દેખાવ હતા. રસોડામાંથી રેણઘર સુધી આવતા તો સરભગને પુત્રીને ન કહેવા જેવા વેણ કહી નાખ્યા અને ભેદી રીતે ગુમ થઈ ગયેલા પેલા નટરાજની સાત સાત પેઢીઓને સામટી પોખી નાખી. હલકટ, હરામજાદો, મલકનો ઉતાર, વઠેલી ઓલાદ, નાચણિયા કૂદણિયા એટલે ગામનો ઢેઢવાળો. ક્રંદપને એક એકથી ચડિયાતી સરસ્વતી સંભળાવીને સરભગન ફરીવાર ફૂલી ગયેલ ફુગ્ગાની જેમ હાંફતા હાંફતા સોફામાં પડ્યા અને ક્રંદપ રસોડું અને એના એકાએક અલોપ થવા અંગે વિચારી રહ્યા. મારી છોકરીના હાથનો એ ઉમેદવાર આવડા મોટા બંગલામાં બીજે ક્યાંય નહીં ને રસોડામાં શા માટે આવ્યો? બંગલામાં આટ આટલા ઓઢા, આટ આટલા આઉટહાઉસ, આવડો મોટો બગીચો એ બધું મૂકીને એણે રસોડું શે પસંદ કર્યું હશે? વાર્તાઓમાં તો આવે છે કે પ્રેમી એ બગીચામાં, ઉપવનમાં જ મળે. સિનેમામાં પણ પ્રેમી નાયક નાયિકા બનાવટી બગીચામાં, બનાવટી ફુવારાની આસપાસ ફેરા ફરીને સંતાકૂકડી રમતા રમતા સામસામા શૃંગારના ગીત ગાતા હોય છે. એને બદલે આ માણસ રસોડામાં જ શા માટે આવ્યો? લતામંડપ મૂકીને રસોડામાં આવનાર એ માણસ ખાવદોરો હશે, ભૂખાવડો હશે, છપ્પનિયાનો રાંક હશે, કલાકાર છે એટલે સાવ ભૂખડી બારસ હશે. બાપ ગોત્રેએ ખાવાનું ભાળ્યું નહીં હોય. લૈલા મજનૂની વાર્તામાં તો મજનૂ લોહી પીને જીવે છે, તો પછી આ નટરાજ પેલા દૂધ પીતા મજનૂ જેવો નકલી પ્રેમી તો નહીં હોય? ટિલ્લીનું તો જાણે જીભ જ સેવાઈ ગઈ છે. ક્યાં ગયો એ તારો ક્રંદપ કુમાર? એવી પિતાની પૃચ્છા સામે પુત્રી તો સાવ મૂંગી મંતર જ બેઠી છે. લેડી જકલને પણ આજે તો અચરજ થયું. રોજ માતા-પિતાના બે બોલ સામે ચાર ચોપડાવનાર બટકબોલી ને ચીબલાવલી પુત્રી આજે આટલી આજ્ઞાંકિત, આટલી સહનશીલ ને મૌનવ્રતધારી શે બની ગઈ? એ માણસ આપણા બંગલામાં પેઠો જ શી રીતે?
નિરુત્તર: પેઠો તો પેઠો, પણ પછી અહીંથી નાઠો શી રીતે? નિરુત્તર: એ ખાઈ-પીને ખેદે સાનો પડ્યો છે. નિરુત્તર. પાર્લામેન્ટમાં વિરોધ પક્ષના સભ્યોની પેઠે પટ પટ બેલવા ટેવાયેલી પુત્રી આજે નરિયા બદામ પિસ્તા ને ગાયના ઘી ઉપર જ દિવસો ગુજારનાર ગરીબડા મૂક સેવકની પેઠે સાવ મૂંગીમંતર શે થઈ ગઈ એ ભેદ તો સરભગને પણ ન સમજાયો. વડીલોના એક વેરને ચાર કરીને વ્યાજ સાથે પાછા વાળનારી આ અર્વાચીના આજે મધ્યયુગીના યાજ્ઞાંકિત સુપુત્રીનો પેઠે શે વર્તી રહી છે? કોઈ આરોપીની ઊલટતપાસ લેતા હોય એ ઢબે સરભગને ફેરવી ફેરવીને પૂછગાછ કરવા માંડી. ગુરુચરણ કહે છે કે ક્રંદક દરવાજેથી તો નથી પેઠો તો એ બંગલામાં આવ્યો જ કેમ કરીને? બીજે ક્યાંય ખેતરના ખોડીબારા જેવું છીંડું કે છટકબારી છે ક્યાંય કે જૂના રાજમહેલો જેવી નાકાબારી છે ક્યાંય? નહીંતર આંખના પલકારામાં જ એ રસોડામાંથી અલોપ કેમ કરીને થઈ જાય? પ્રશ્નોની ઝંડી વરસી રહી છતાં તિલોત્તમા તો સિંગ કાજુ, મધ ને શુદ્ધ તાડ ગોળ પર જ નભનારા ગર્દમ મૂક સેવકની જેમ મૂંગી જ રહી. આખરે માઈક દેખીને ભલભલા મૂક સેવકની વેખરીને પણ વાચા ફૂટે ને શ્રોતાઓને બુલંદ પડકારને જોરદાર હાકલ કરી રહે એમ મિત્તોલમા પણ લાંબા મૌન પછી એકાએક વાચાળ બની ગઈ અને બોલી ઊઠી, પપ્પા, આઈ એમ સોરી. શું? મારી ભૂલ થઈ ગઈ. એ ભૂલ સુધારવા જ મેં આજે ક્રંદકને બોલાવેલો અને ભૂલ સુધારી. હા, કેવી રીતે? મેં એને ચોખ્ખું સંભળાવી દીધું. શું? કે હવે પછી મને તારું મોઢું જ ન બતાવીશ. જા, કાળું કર. સાચું કહે છે? તારા સોગંદ. સોગંદ સાચા ન મનાય. હું મરી જાઉં તો તો તને મહાસુખ થઈ જાય એ હું જાણું છું. તો મમ્મીના સોગંદ ખાઉં. અલી, તારા પપ્પાને મૂકીને મને સાની ખાવા નીકળે છે? લેડ જકલ બોલી ઊઠ્યા, પેલા તારા નટરાજને જ ખા ને, એટલે એનો નિકાલ થઈ જાય. અરે, સોગંદ ખાવા વિના શું સાચી વાત થઈ જ ન શકે? સરભગન તાડૂકી ઊઠ્યા. આ ગાંધીજી સત્ય જ બોલતા તે શું દર વખતે કોઈના સોગંદ ખાઈ ખાઈને જ બોલતા? નહીં તો વળી! સત્ય પોતે સ્વયંપ્રકાશિત છે એમ અમારા પ્રોફેસર ક્લાસમાં કહે છે. અરે, એ માટે કાંઈ પ્રોફેસરનો હવાલો આપવાની જરૂર નથી. તેં પોતે જ કંદર્પને શી વાત કરી એ કહી દે ને. મેં એને કહી દીધું કે આજ પછી આ બંગલામાં પગ મૂક્યો છે તો તારી ખેર નથી. શાબાશ! જીવ વહાલો હોય તો આ દિશામાં કદી આવીશ જ નહીં. રંગ છે દીકરી. પછી શું થયું? એવામાં બૂમાબૂમ થઈ પડી ને તમે હાથમાં હોકી સ્ટીક લઈને દોડતા આવો છો એવી મહારાજે બાતમી આપી એટલે કંદર્પે તો સાચે જ જીવ વહાલો ગણીને તીન પાંચ ગણી ગયો. જોયું ને, આ કહેવાય કલાકારો! પણ કાળજાના સાવ કાચા, મરઘીના પીલા જેવા જ. આટલું બોલતાં સરભગને એકાએક યાદ આવ્યું કે આ શબ્દો અનુચિત હતા. તેથી થૂથુકાર કરી રહ્યા, અરે, ગોખલામાંથી ગંગાજી કાઢો. મારે મોઢેથી મરઘીના પીલાની વાત થઈ ગઈ. તુરત લેડી જક્કલ ઊઠ્યાં. એક ભીંતિયા આડિયામાં ગોછાણ વડે લીપેલા બારણા પાછળથી એમણે ગંગાજીની લોટી કાઢી. યવનોના આમિષ આહાર માટે વપરાતી વાનગીઓનો શબ્દ ઉચ્ચાર માત્ર ભાષાના અલંકાર રૂપે પણ પોતાના પવિત્ર મુખેથી થઈ ગયો એનું પ્રાયશ્ચિત્ત કરવા સરભગને તુરત ગંગાજલ પાન વડે મુખશુદ્ધિ કરી નાખી. જંતુનાશક દવાનો છંટકાવ થઈ ગયા પછીની બાથરૂમના જેવો સ્વચ્છતા શુચિતાનો અનુભવ કરતાં સરભગને છુટકારાનો દમ ખેંચ્યો. પુત્રીએ પેલા નટરાજને નન્નો સંભળાવી દીધો એથી પિતાને માથેથી હીણપતનો હિમાલય જેટલો ભાર ઊતરી ગયો હોય એવી હળવાશ તેઓ અનુભવી રહ્યા. બોલ્યા, દીકરી, આટલું ડહાપણ જરા વહેલું સૂઝ્યું હોત તો! પણ ગાંડપણ આચર્યા વિના ડહાપણ સૂઝે શી રીતે? ટીલ્લુને બદલે લેડી જક્કલે જવાબ આપ્યો. અખિલ ભારત ભગિની મહામંડળના આજીવન પ્રમુખ તરીકે લેડી જક્કલને આવા કેટલાક સોનેરી સુવાક્યો જીભને ટેરવે જ રહી ગયા હતા.
કાંઈ ફિકર નહીં ટીલ્લુ, કાંઈ જ ફિકર નહીં. તને ડહાપણ ભલે જરા મોડું સૂઝ્યું, પણ હજી બહુ મોડું થયું ન ગણાય. એટલે? બહુ મોડું નહીં એટલે વહેલું જ ગણાય વળી, બીજું શું? પણ આ વહેલા મોડાની આટલી બધી માથાકૂટ શાની કરો છો? લેડી જકલને બિનજરૂરી માથાકૂટ જરાય પસંદ ન હતી. તેઓ સ્ત્રી જાતિના હોવા છતાં ભલાભોળિયા, ઓલિયા-દોલિયા જેવા અલ્લાહના ઘરના માણસ હતા. જીવન આનંદભેર હસતા-રમતા, નાચતા-કૂદતા, ખેલતા ને ખાતા-પીતા જીવી જવામાં જ એમને રસ હતો. બિનજરૂરી ફિકર કરીને જીવ બાળવાનું એટલે કે વજન ઘટાડવાનું એમને જરાય પસંદ નહોતું. ટીલ્લુને આ ડહાપણ જરા મોડું સૂઝ્યું હોવા છતાંય સમયસર સૂઝ્યું છે, સાપરખી કહે છે. કેમકે હજી બાજી હાથમાંથી ચાલી નથી ગઈ. કોના હાથમાંથી? બુચાજીના. બુચાજી એ કોણ વળી? કેમ વળી બુચાજીને ન ઓળખ્યા? આપણા સોલિસિટર બુચા, બુચા, બુચા એન્ડ બુચા સોલિસિટર્સના સિનિયર પાર્ટનર. તે તમે મારી ટીલ્લુને બબૂચક બુચાજી જોડે અદરાવવા માગો છો? અરે રામ રામ રામ! તમે તો ઓડનો ચોડ ને વિવાહનું વરસી જેવું આડું ને ઊભું વેતરી નાખો છો લેડી જકલ. પણ તમે જ કહ્યું કે કે બુચાજીના હાથમાંથી હજી બાજી ચાલી નથી ગઈ એ ઉપરથી હું શું સમજું? કહું જો ટીલ્લુની જિંદગીની વાત ચાલતી હોય ને બુચાજીનું તમે નામ લો એટલે એનો અર્થ શું થાય એ તમે જ કહો ને? એ તો આપણી માલમિલકત સગેવગે કરવા માટે હજી બુચાજીના હાથમાં સમય બાકી છે એમ કહેવા માગતો હતો. તે આપણી માલમિલકત કાંઈ રસ્તામાં રેઢી પડી છે કે એને સગેવગે કરવી પડે? સગેવગે કરવી એટલે સલામત કરવી. પણ બિનસલામતી શી આવી પડી છે? આવી પડી તો નથી પણ આવી રહી છે જરૂર. ઝડપભેર જોખમ આવી રહ્યું છે. શાનું? અષ્ટગ્રહ યુતિનું. હવે એ તો ગિરજાગૌરના ગપાટા. ગપાટા નહીં, ગંભીર હકીકત છે. આખી દુનિયા ઉપર આફત તોળાઈ રહી છે. આ છાપામાં વાંચતા નથી?
દ્વાપર યુગમાં એકવાર અષ્ટગ્રહ ભેગા થયા હતા. મહાભારતનું યુદ્ધ થયું ત્યારે આવો ગ્રહયોગ હતો અને હવે આ કલયુગમાં ફરી પાછા એ જ આઠ ગ્રહો ભેગા થશે ત્યારે ઉલ્કાપાત મચી જશે. ગિરજાના ગપાટા જીવનના આનંદથી છલોછલ એવા લેડી જકલને આવી દુ:ખ શોકમય વાત સાંભળવી ગમતી નહોતી. ગિરજાના ગપાટા નથી, દુનિયાભરના જ્યોતિષોની આ આગાહી છે કે અષ્ટગ્રહ યુતિને દિવસે દુનિયામાં નવાજૂની થશે. તો થવા દો. એમ થવા તે કેમ દેવાય? તે નહીં થવા દો તો કાંઈ અષ્ટગ્રહને આડા હાથ દેવા જશો? આડા હાથ ન દઈ શકીએ તો પણ પાણી પહેલાં પાળ તો બાંધી શકીએ ને? કેવી રીતે પાળ બાંધશો એ આપણો ગિરજો ગોર કહેશે. આમ કહીને સરભગને બૂમ મારી. સેવંતીલાલ શેઠના સહસ્ત્ર મંત્રીથી માંડીને રામા સુધીની અનેકવિધ કામગીરી બજાવનાર સેવંતીલાલે યાજ્ઞાકીય અદાથી રસોડામાં પેઠા એટલે સરભગને ફરમાવ્યું, ગિરજાગોરને ગાડી મોકલાવો. જી શેઠ. અને બુચાજી બેરિસ્ટરને ફોન કરો. ફોનમાં શું કહું? કહો કે સ્ટેમ્પ પેપર લઈને આવી પહોંચો. ભલે સાહેબ. કહીને સેવંતીલાલ બહાર ગયા એટલે સરભગન બોલી રહ્યા, દીકરી તિલ્લુ, તું જ મારી તારણહાર છે. પપ્પા, મને શરમમાં ન નાખો. તમે તો મારા નહીં નહીં. બેટા, ઈશ્વરે મને દીકરો તો નથી આપ્યો એટલે પુ નામના નર્કમાંથી તારે જ મને તારવો પડશે. બોલતાં બોલતાં સેંકડો સ્કોચ સોડા પાનને પરિણામે સૂજી ગયેલી સરભગનની ભરાવદાર લાલ આંખો જરા ભીની થઈ ગઈ. વાતાવરણ જરા ગમગીન થઈ ગયું. ટિલ્લુ અને લેડી જકલને પોતે કોઈના ઉઠમણામાં બેઠા હોય એવો અનુભવ થઈ રહ્યો. દીકરી, તું પેલા શેતાનના સકંજામાંથી છૂટી એથી હું બહુ રાજી થયો છું. સમય સમયનું કામ કરે છે. પપ્પા, તું પુત્ર સમોવડી બનીને મારી ગતિવિધિ કરાવજે. અરે, આ તમે શું બોલો છો? લેડી જકલ ગળગળા થઈને કહી રહ્યા, હજી તો આપણે સહુ જીવતા જાગતા છીએ. હવે ઝાઝા દિવસ નહીં. કેમ? પૃથ્વીનો પારો આવી રહ્યો છે. અરે, પણ હજી આવવા તો દો.
પડશે એવા દેખાશે. નાહક કાલનો દુકાળ આજે શાના પાડો છો? તે પડે એ પહેલાં જ દેવા માટે તો આ બધી મહેનત કરી રહ્યો છું. ગિરજાએ કહ્યું કે મારા જન્માક્ષર એવા તો વિચિત્ર છે કે અષ્ટગ્રહણની વધારેમાં વધારે અસર મને જ થાય. બોલતાં બોલતાં ફરી સર ભગનની સ્કોચ વ્હિસ્કી સૂજેલી આંખ ભીની થઈ આવી એથી લેડી જકલની આંખમાં પણ ઝળઝળિયાં આવી ગયાં. એક માત્ર તિલોત્તમા આ જીવન અને મૃત્યુની વિચિત્ર વાતો સાંભળીને મનમાં રમૂજ અનુભવતી હતી. પતિને મોઢેથી વારે વારે પુ નામના નર્કની અને તારણહારની અને મોક્ષની અને એવી એવી વાતો સાંભળીને લેડી જકલની નજર સામે તો વૈતરણી નદી, પુ નામનું નર્ક, એ નારકીય યાતનાઓમાં શેકાઈ રહેલા માનવીઓ, યમદૂત અને એમની વચ્ચે નર્કના સિતમો સહી રહેલા સર ભગનનાં ચિત્રો રમી રહ્યાં. એ કલ્પનાચિત્રો જોઈને લેડી જકલ એવા તો ગભરાઈ ગયા કે એમનાથી બોલ્યા વિના ન રહેવાયું. અરે પણ આ અષ્ટગ્રહી આવવાની જ હશે, એ તમારી ઉપર એની અસર થવાની જ હશે તો તે આ ગિરજો ગોર શી રીતે ટાળી આપવાનો હતો? ગિરજો ગરીબ હશે પણ એ બ્રહ્મદેવ છે એ ભૂલશો નહીં. લેડી જકલ મુવો એ લધરવધરિયો ને અડધો નાગડો ભામટો. અને તમે દેવ કહીને સાચા દેવનું અપમાન કરો છો એનો દેખાવ નહીં, એનું દૈવત જુઓ. આજે તો મને આ અષ્ટગ્રહમાંથી ઉગારનાર બે જ માણસો છે એ બીજું કોણ વળી? એક તો આપણે ગોર ગિરજો ને બીજા barrister Buchaji. Thanks for watching. Please subscribe my channel. Thank you.